દેવાધિદેવ મહાદેવે પોતાના સ્વમુખે પોતાના કાર્યો કહ્યા છે કે હું શિવ, હું મહાદેવ કયા કાર્યો કરું છું. ભગવાન શિવ પોતે બોલ્યા છે, મારા 5 કર્તવ્યો છે. પહેલું, જે નિત્ય સિદ્ધ સંસારની આ રચનાનો જે આરંભ છે એને સર્ગ કહે છે, સૃષ્ટિ કહે છે. એ સર્ગનું કાર્ય, એ સૃષ્ટિ નિર્માણનું કાર્ય હું કરું છું. અને સૃષ્ટિ જે છે એ ભૂતલ ઉપર સ્થિત છે. આ પૃથ્વી ઉપર જ જીવન છે, બાકી તો બીજા ગ્રહો ઉપર કાંઈ માણસો સંશોધન ઘણા કરે છે, વિજ્ઞાન ઘણું સંશોધન કરે છે કે ક્યાંક સફળ થઈએ, પરંતુ આ ભૂતલ ઉપર સૃષ્ટિ સ્થિત છે એ મહાદેવની કૃપાથી છે. એ મહાદેવનું કાર્ય છે આ ભૂતલ ઉપર સૃષ્ટિને સ્થિત રાખવું. મહાદેવનું બીજું કાર્ય પાલન. શિવ દ્વારા પાલિત થઈને સૃષ્ટિને સુસ્થિત રૂપે રહેવાની સ્થિતિ કહે છે, એ મહાદેવનું કાર્ય છે, એનું પાલન કરવું. સ્થિતિ જળમાં સ્થિત છે. આ બીજું કાર્ય મહાદેવનું પાલન. મહાદેવનું ત્રીજું કાર્ય છે સંહાર. સૃષ્ટિનો વિનાશ એ સંહાર છે. જ્યારે જ્યારે સમય આવે છે ત્યારે એનો સંહાર થાય છે અને સંહાર અગ્નિમાં સ્થિત છે. મહાદેવનું ચોથું કાર્ય તિરોભાવ. પ્રાણોનું ઉત્ક્રમણ કરી બહાર નીકાળવું એ તિરોભાવ છે. જીવમાંથી જ્યારે પ્રાણ બહાર નીકળે છે ને, એ બહાર નીકળવાનું કામ પણ મહાદેવનું છે. એટલા માટે આપણે કહીએ છીએ કે જીવ શિવમાં ભળી ગયો. એ તિરોભાવની સ્થિતિ, એ તિરોભાવનું કાર્ય એ મહાદેવનું કાર્ય છે. અને પાંચમું અને અંતિમ કાર્ય અનુગ્રહ. સર્વથી છુટકારો મળી જવો એ અનુગ્રહ છે, એ મહાદેવનું કાર્ય છે. બધામાંથી મુક્તિ, કોઈ જ બંધન નહીં. સા વિદ્યા યા વિમુક્તય, બધા જ બંધનોમાંથી મુક્તિ એ અનુગ્રહ છે મહાદેવનો, એ કાર્ય છે મહાદેવનું. અને અનુગ્રહ સ્થિત છે આકાશમાં.
સૃષ્ટિ સ્થિત છે ભૂતલમાં, સ્થિતિ સ્થિત છે જળમાં, સંહાર સ્થિત છે અગ્નિમાં, તિરોભાવ સ્થિત છે વાયુમાં અને પાંચમું અનુગ્રહ સ્થિત છે આકાશમાં. બધામાંથી મુક્તિ એ અનુગ્રહ છે. આ પાંચ કૃત્યોનો ભાર વહન કરવા માટે મહાદેવના પાંચ મુખ છે. સૃષ્ટિ આદિ ચાર કૃત્ય એ સંસારનો વિસ્તાર કરનારા છે અને પાંચમું કૃત્ય અનુગ્રહ એ મોક્ષનો હેતુ છે, એ મોક્ષ આપનારું છે.